ધીરજ ની બહુ પ્રતિક પરીક્ષાઓને આવે લગભગ છ વાગ્યા ને આવ્યા છે એટલે ખેડૂત આક્રોશ યાત્રાની આ સભામાં સૌ ઉપસ્થિત મારા વડીલો ભાઈઓ બહેનો યુવાન મિત્રો અને મંચસ્થ તમામ આગેવાનો આજે સવારે સોમનાથ દાદાના આશીર્વાદ લઈ ગુજરાતના ખેડૂતોની જે તકલીફ છે એને વાચા આપવા માટે શરૂ થયેલી આ ખેડૂત આક્રોશ યાત્રા આખા દિવસે ભ્રમણ કરતા કરતા વચ્ચે ખેડૂતોના ખેતરોની મુલાકાત લીધી અનેક લોકોની વાતો સાંભળી અનેક લોકોની તકલીફો દર્શ પીડા પ્રત્યક્ષ જાણી અને આજે કેશોદ ખાતે પહોંચી છે આજે ગુજરાતમાં કોઈ ચૂંટણીઓ નથી આજે કોઈ મત પણ લેવાના નથી આજે કોઈ સરકારો બદલવા પણ નથી નીકળ્યા પણ આ યાત્રા પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવા પાછળનું માત્ર કારણ કે જે ગુજરાતના ખેડૂતો જેને આપણે જગતનો તાપ કહીએ જે મહેનત પડશે લોહી રેડી અને પોતાના ખેતરમાંથી અનાજ ઉત્પન્ન કરે અને આખા દુનિયાનું પેટ ભરે એ જગતના ખેડૂતોની જે તકલીફો છે જે પીડા છે એની જે ફરિયાદો છે એનો જે અવાજ છે જેને આ સરકાર સાંભળતી નથી એ અવાજલન કરવા માટે આ યાત્રા લઈને નીકળ્યા માટે શરૂઆત કરી કે આખા ગુજરાતમાં પણ સૌથી વધારે જો કોઈને તકલીફ હોય તો સૌરાષ્ટ્રના ચડવું જોઈએ અહીંયા એક બાજુ દરેક ખેતરમાં જોઈએ તો મગડી નો તૈયાર હતો ક્યાંક સોયાબીન નો પાક હતો બધા પાક બરબાદ થઈ ગયો અને સરકાર પાસે જે અપેક્ષા હોય સરકાર માય બાપ થઈ ગઈ અહિયાં સવારે કોઈ કહેતો હતો કે મીડિયાના મિત્રો પૂછે છે કે કોંગ્રેસ સરકારને ઘેરવા દીકરી છે આવા તકલીફ સમયમાં સરકારને ના ઘેરીએ તો કોને घेरવા જોઈએ વિધાનસભામાં 162 ની બહુમતી છે પંચાયત લેના પાર્લામેન્ટ સુદે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે પૂજા ભયા ઓરિયો સંભડાયો કે નરેન્દ્રભાઈ એ હતા એક વખત કાપો પહેલી કેબિનેટમાં ખેડૂતોના દેવા માફ કરી દેજો ખેડૂતોની આવક બમણી કરી દેજો આ ગુજરાતમાં તો ત્રીસ વર્ષ સરકાર છે પણ દિલ્હીમાં પણ ત્રીજી વખત વડાપ્રધાન થઈ ગયા પણ હજુ સુધી જે પણ વાયદા કર્યા હતા જે પણ વચનો આપ્યા હતા જે પણ ભાષણો કર્યા હતા એમોનું એક પણ વાયદો વચન કે ભાષણ આજ દિન સુધી પૂરું કર્યું નથી અહીંયા ના ખેડૂતો જયારે રજૂઆત કરવા જાય ફરિયાદ કરે જયારે આંદોલન કરે એની વાત પણ ક્યાંય સાંભળવાનું નથી આવતો કમોસમી વરસાદ થયો એક બાજુ કુદરત ઉઠે અને બીજી બાજુ જે સરકાર આપણે બનાવી છે ગુજરાતના લોકોના મત થી બનાવી છે એ સરકાર કોઈની વાત સાંભળતી નથી અને એટલા જ માટે આ રસ્તા પર ઉતરીને યાત્રા લઈને નીકળ્યા છે આ યાત્રા સોમનાથથી શરૂ થવાની અગિયાર જિલ્લામાં ભ્રમણ કરી અને દ્વારકા ખાતે પૂરી કરવાના આ તો શરૂઆત છે પણ આજે સવારે કીધું છે સોમનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવી અને સંકલ્પ કર્યો છે કે જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો પૂરા નહીં થાય જ્યાં સુધી જે ખેડૂતોની માંગણી છે કે અત્યારે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે જે બેંકો માંથી કરંટ લીધું છે જે ઉછી ના પાછી ના પૈસા લઈ અને ખેતી કરી છે અને આર્થિક રીતે દેવાદાર થયો છે ખેડૂતોનું દેવું માફ નહીં થાય ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે કોંગ્રેસ પાર્ટી નો સંકલ્પ છે અને પૂજાભાઈ કહેતા હતા કે ઉનામાં ખેડૂતો આત્મહત્યા કરી ये पहला द्वारका ना खेड़ू ते आत्महत्या करी गुजरात માં અલગ અલગ વિસ્તારો માં દિવસ થી દિવસ એકલી ખરાબ પરિસ્થિતિ છે એક પછી એક પછી એક ખેડૂતો આજ આત્મહત્યા કરવી પડેવા દિવસ આયા છે આજે ચોક્કસ યાદ કરે પડે કોંગ્રેસ ની દેશ ની સરકાર મનમોન સી ની વડાપ્રધાનતા સોનિયા જેડા નેતૃત્વ વારી સરકાર હતી આખા વિશ્વ માં મંધી ચાલી છે બેંકો બંધ થઈ જાય એવા સમયમાં જ્યારે ખેડૂતો પર આફત આવી ત્યારે ની કોંગ્રેસ ની સરકાર એકી જા બોતેર હજાર કરોડ ના દેવા માફ કર્યા હતા અહીંયા પાલભાઈ કીધો એમ પાંચ પચીસ ઉદ્યોગપતિઓ હોય એના પચીસ લાખ કરોડ રૂપિયાના દેવા માફ થાય પણ જગત કરતા તેઓ ખેડૂત આજે તકલીફ માં હોય આત્મહત્યા કરતો હોય અને એનાથી દેવા માફ કરવાની વાત આવે ત્યારે આ ભારતીય જનતા જાય છે અને જ કહેવા નાગીએ છીએ ગઈકાલે મને ભાજપ ના આગેવાન છે કે અમિતભાઈ તમે તો દેવા માફી ની વાત કરો તમે તો ખેડૂતો માટે આ આપો તે આપો એવી વાતો કરો છો પણ સરકાર પૈસા ક્યાંથી લાવે મેં એમને કીધું કે સરકાર ની તિજોરીમાં જે પૈસા આવે છે એ કોઈના ના બાપના પૈસા નથી સરકારની તિજોરીમાં જે પૈસા આવે છે એ તમારા મારા સરકાર ની તિજોરી ભરાય છે મારે તમને પૂછવું છે કે આમાંથી ટેક્સ કેટલા લોકો ભરે છે કરો છો હજુ અડધા હાથ ના કરતા બેનો એ ઉછો પેલા એવો એક જમાનો હતો જયારે પૈસા વાળા લોકો એમ કહેતા હતા ઉદ્યોગપતિઓ એમ કે અમે ટેક્સ કરીએ છીએ અને આ કોંગ્રેસની સરકાર એ પૈસા ખેડૂતો પાછળ ગરીબો પાછળ બરબાદ કરે છે એમને લણણીઓ કરે છે એમને પાટી યોજનાઓ બનાવે છે આજે ઉલટું છે આજે આ દેશનો સામાન્યમાં સામાન્ય માણસ ખેડૂત હોય ખેતમજૂર હોય કે નાનો માણસ હોય એ પણ જીએસટી માં રોજ અમિત ચાવડાએ આ શર્ટ પહેર્યો છે એના પર જેટલો જીએસટી લાગે છે એટલો જ કોઈ ગામડાના સામાન્ય ખેડૂત હોય કે ખેતમજૂર હોય એ પણ બજારમાંથી શર્ટ લેવા જાય એના પર પણ એટલો જ જીએસટી લાગે છે આજે સવારે ઉઠીએ ત્યાંથી રાત સુઈ જઈએ ત્યાં સુધી જેટલી પણ વસ્તુ આપણે બજારમાંથી ખરીદીએ દરેક પર જીએસટી લાગે છે લાગે છે કેટલા જો દરેક વસ્તુ પર જીએસટી લાગતો હોય દરેક વસ્તુ પર ટેક્સ સામાન્ય માણસ આપતો હોય તો સરકારની તિજોરીમાં જે પૈસા આવે છે એમાં સૌથી મોટો જો હિસ્સો હોય તો આ દેશના સામાન્ય લોકોનો હિસ્સો આપણા ભરેલો આપણા પૈસા થી ભરાતી તિજોરી વપરાતા હોય એવી સરકાર ને એક દિવસ ચાલવા લાગે અને એટલા માટે કીધું છે કે હવે ખાલી ખાલી વાતો વાચનો કે ખોટા વચનો નહીં એક જ માગણી લઈને નીકળ્યા છે આજે ગુજરાતમાં ખેડૂતો તકલીફમાં છે ખેડૂતોને આત્મહત્યા કરવી પડે છે તો ખેડૂતો નો દેવું સંપૂર્ણ માફ થવું જોઈએ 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 ભાજપના નેતાઓ કે આ બધું કરીએ તો પૈસા ક્યાંથી લાવવાના મેં કીધું તમારી જોડે પૈસા ના હોય તો અમે તો વિપક્ષ માં છીએ અમારા બી જે મદદ થાય અમે ને બધા જ ધારાસભ્યો નક્કી કર્યો કે આ ગુજરાતની સરકાર ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે આખા ગુજરાતના ખેડૂતોની માગણી છે કે દેવા માફ થવા જોઈએ કાલે તમે ખેડૂતોના દેવા માફ કરવાની જાહેરાત કરો અમે તમને લેખિતમાં આપ્યું છે કે કોંગ્રેસ પાર્ટીનો એક પણ ધારાસભ્ય જ્યાં સુધી ધારાસભ્ય રહીશું ત્યાં સુધી એક પણ રૂપિયાનો પગાર લઈ લઈએ આ બધા જ પૈસા તમારી તિજોરીમાં જમા રાખો કારણ કે મદદ કરવાની આવે તો પહેલી શરૂઆત આપણાથી કરવી પડે અમે તમને સહકાર આપવા તૈયાર છે અમે તમને સહયોગ આપીએ છીએ કે જાઓ પગાર લઈ લઈએ પણ ઉત્સવ તાઇફાને જાહેરાતોમાં જે પૈસા વાપરો છો એના બદલા ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો આ પહેલી વાર કમોસમી વરસાદ નથી પડ્યો પહેલા પણ અતિવૃષ્ટિ થઈ પહેલા પણ વાવાઝોડા કુદરતી આફતો આવી દર વર્ષ થાય અને ખેડૂતો પર ક્યાંક કુદરતી આફત આવે છે અને એવા સમયમાં સરકારે મદદ કરવાની હોય પણ સરકારે એના માટે પાક વીમા યોજના જ નથી રાખ્યા એ પણ ખેડૂતોની માગણીઓને સમર્થન કરીએ છે કે પાક વીમા યોજના ચાલુ થવી જોઈએ જમીન માપણીના જે ઝઘડાઓ છે એ ખોટી જમીન માપણી રદ થવી જોઈએ નકલી બિયારણ હોય તંગી હોય ખેતીમાં ભ્રષ્ટાચાર જે કરવામાં આવે છે બધું બંધ થવું જોઈએ અને આ બધી જ માગણીઓને લઈ આ યાત્રા નીકળી છે એક ગામે જઈશું એક એક ખેડૂત છે તકલીફના સમયમાં એના હક અધિકારની લડાઈને સમર્થન કરવા આવ્યા છે એ બદલ તમારા બધામાં ખૂબ ખૂબ આભાર માનું છું ઈરાભાઈ ને બધા જ મિત્રોનો પણ આભાર માનો કે આજે આ ખેડૂતોની લડાઈમાં આ એના અધિકાર માટેના સંઘર્ષમાં ખેડૂતોના આક્રોશને વાતા આપવા માટે તમને સૌને આમંત્ર્યા અને આટલું સુંદર આયોજન કર્યું બદલ બધાનો ખૂબ ખૂબ આભાર જય જવાન જય કિસાન